આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં અમારા લોકપ્રિય યુવા નેતા આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા અને રાજેશભાઈ ચુડાસમા તથા અન્ય કેબિનેટ મંત્રીશ્રીઓ અને અમારા ઝોન મહામંત્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ તમામની ઉપસ્થિતિમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મેં નોમિનેશન ફાઇલ કરેલ છે. આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના લગભગ 157 ગામમાંથી ખૂબ જ મોટી માત્રામાં ખેડૂત ભાઈઓ, કિસાન બહેનો આ બધાએ ભાગ લીધેલ હતો. મને વિશ્વાસ છે કે આગામી 19 તારીખે મતદાન થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે, તેનો મને વિશ્વાસ છે.
ખાસ કરીને જે અમારા હરીફ ઉમેદવારો છે એ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે.
અમે કોઈ વાણી વિલાસ કરવામાં કોઈ માનતા નથી. અમારી લડાઈ એ શબ્દોની લડાઈ નહીં, પરંતુ અમારી લડાઈ એ અમારા મતદાર ભાઈઓનો વિશ્વાસ જીતી અને એમના કામ કરવા માટેનો અમે એમને વિશ્વાસ અપાવશું, એ અમારી લડાઈ છે. હકારાત્મક રીતે દરેક ગામડે ગામડે કોઈની ટીકા ટિપ્પણી કરવાને બદલે અમે અમારે શું કરવાનું છે એ એજન્ડા સાથે અમે મતદાર ભાઈઓને અપીલ કરશું.
ઓકે.